નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ નગરપાલિકાના પાપે આમોદ નગરમાં ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે. Gujarat સરકાર દ્વારા સ્વચ્છ ભારત અભિયાનનું મિશન ચલાવવામાં આવી રહ્યું છે, જેના પગલે કરોડોની ગ્રાન્ટ Gujarat સરકાર દ્વારા તથા કેન્દ્ર સરકાર દ્વારા આમોદ નગરપાલિકાને ફાળવવામાં આવી રહી છે, પરંતુ અણઘડ વહીવટના કારણે લાખો કરોડોની ગ્રાન્ટનો વપરાશ સદુપયોગ થતો નથી તેમ ચર્ચાઈ રહ્યું છે. આમોદ નગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર ચાલતું ટેમ્પો અને કચરા પેટીને ઉઠાવી લેતા નગરજનો રોડ રસ્તા પર કચરો નાખવા મજબૂર બન્યા છે. Media દ્વારા સમાચાર પ્રકાશિત થયા બાદ આમોદ નગરપાલિકા દ્વારા સાફ સફાઈ કરવામાં આવે છે તેવી ચર્ચાએ પંથકમાં ભારે જોર પકડ્યું છે. વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 2માં જાહેર રસ્તા ઉપર ગંદકીનું સામ્રાજ્ય એટલું બધું વધી ગયું છે કે કોઈ મોટો રોગચાળો ફેલાય તેની તંત્ર રાહ જોઈ બેઠું હોય તેમ લાગી રહ્યું છે. ગંદકીની સામ્રાજ્યની બંને બાજુએ સરકારી સ્કૂલો આવી છે, જેમાં નાના નાના બાળકો અભ્યાસ કરે છે, તો આ બાળકો પર ગંદકીની શું અસર પડશે તે ચર્ચાનો વિષય બન્યો છે.
આમોદ શહેરનું નામ પહેલાં સુગંધપુર હતું. હમણાં આપણે વિડીયો જોઈ રહ્યા છે કે આમોદ નગરપાલિકાના સત્તાધીશો આમોદને સુગંધપુરની જગ્યાએ દુર્ગંધપુર બનાવી દેવા માગે છે. ઠેરે ઠેર કચરાના ઢગલા જોવા મળે છે. વોર્ડ નંબર 1માં, વોર્ડ નંબર 2માં, વોર્ડ નંબર 6માં લોકો રસ્તા પર કચરો નાખવા મજબૂર બન્યા છે. કચરા માટેની ગાડીઓ સમયસર આવતી નથી અને ઠેરે ઠેર કચરાના ઢગલા જોવા મળે છે. મારા ઉપર છેલ્લા 7 દિવસથી શહેરી વિકાસ મંત્રાલયમાંથી ફોન આવે છે કે સ્વચ્છતા અભિયાન ચાલે છે અને તમે તમારા વિસ્તારનું નામ જણાવો અને તમારા વિસ્તારમાં સ્વચ્છતા થાય છે કે નથી થતી એ તમે અમને જવાબ આપો. અમારે એમને શું જવાબ આપો?